Rajkotના વિંછીયામાં હિટ એન્ડ રન કેસમાં બે મહિલાના મોત થયા. હિંગોળગઢ ગામે પૂરપાટ ઝડપે આવતી કારે ભોગ લીધો. પંદરથી વધુ મહિલાઓ પગપાળા જઈ રહી હતી તે સમયે જ અકસ્માત સર્જાયો. ઢાળમાં રિક્ષા ચડતી ન હોવાથી આ મહિલાઓ નીચે ઉતરી હતી. નવ ઈજાગ્રસ્ત મહિલાઓને હોસ્પિટલ ખસેડવામાં આવી છે, જ્યારે બેના ઘટના સ્થળે જ મૃત્યુ થયા. વિંછિયા પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે.
ટોટલ અગિયાર દર્દીઓ અમારે ત્યાં હોસ્પિટલ લઈ આવેલા છે. એમાંથી બે દર્દીઓને તપાસ કરતા મૃત જાહેર કરેલ છે અને બાકીના નવ દર્દીઓમાંથી એક દર્દીને ગંભીર ઈજા થતાં સીટી સ્કેન માટે કેડી પરવાડી હોસ્પિટલ મોકલેલ છે અને બાકીના દર્દીઓને અત્યારે હાલ પૂરતી સામાન્ય ઈજા જણાય છે.
ત્યાંથી અમે આવતા હતા, હિંગોળગઢના ઢાળમાં પહોંચ્યા હતા ને તો રિક્ષા ચડતી નથી ઢાળમાં, એટલે અમે અમને કીધું એ ભાઈએ રિક્ષાવાળા કે તમે ઉતરો. અમે ઉતરા અને થોડાક હાલતા થયા. એ ભાઈએ રિક્ષા બહુ આગળ જવા દીધી, એટલે અમે હાલતા થયા ને તો પાછળથી ગાડીના આવી દસ પંદર જણા હતા, તેને ઉડાડી દીધા.
અમે બધા રસોડામાંથી ગેટ રસોડાને બધા હારે હાલ્યા આવતા, ઢાળ આવ્યો પિંગળગઢનો, તો નો રિક્ષા ચડી એટલે અમે હાલીને આવતા તો એકા વાળો ફોર વ્હીલ વાળો નીકળ્યો ને એને ત્રણ કાવા માર્યા, દારૂ પીને આક્યા આવતો અને બધાને ઉડાડી દીધા રોડમાંથી. અને અમારી કોઈ સારવારમાં કોઈ હતું નહીં, રાડ્યું નાખી પણ કોઈ ઊભું વાર નથી રાખતું. બે વ્યક્તિ ઊભા રહ્યા.